નમસ્કાર, હું દીપક, તમે છો Zee ચોવીસ કલાકના ડિજિટલ પ્લેટફોર્મ પર. જો તમે લગ્નનો લાડવો ખાવા ઈચ્છતા હો તો વહેલી તકે ખાઈ લેજો. જી હા, એવું એટલા માટે કારણ કે લગ્નને લઈને કરવામાં આવેલા જુદા જુદા સર્વેમાં કેટલાક ચોંકાવનારા તારણો સામે આવે છે. આ તારણોને લઈને એવી આશંકા વ્યક્ત કરવામાં આવી રહી છે કે આવનારા સિત્તેરથી એંસી વર્ષ, એટલે કે લગભગ વર્ષ એકવીસો સુધી લગ્ન પ્રથા લુપ્ત થઈ જશે, કોઈ લગ્ન નહીં કરે. જી હા, હવે આ જે જુદા જુદા સર્વે છે એના જે તારણોની, કોમન તારણોની વાત કરીએ તો પહેલું કે આજના યુવાનોને આઝાદી પસંદ છે, છોકરો હોય કે છોકરી કોઈને બંધનમાં બંધાવવું નથી. બીજું, જે રીતે દેશ લિવ ઇન રિલેશનશીપને અપનાવી રહ્યું છે તેને જોઈને લિવ ઇન રિલેશનશીપનો ટ્રેન્ડ વધી રહ્યો છે. ડાયવોર્સ, એક્સ્ટ્રામેરિટલ અફેર્સ અને અનૈતિક સંબંધો વધી રહ્યા છે. ચોથું, આજના યુવાનોની પ્રાથમિકતામાં લગ્ન છે જ નહીં. એક ઉંમર હતી કે જ્યારે છોકરો કે છોકરી અઢાર કે વીસ વર્ષની થતી ત્યારે દરેક માતા પિતાને લગ્નની ચિંતા થતી, પણ હવે એવું છે નહીં. તો હવે આ કારણોને લઈને લોકોનું માનવું છે કે આવનારા સમયમાં આખે આખો સામાજિક ઢાંચો તૂટી જશે. તો તમે પણ આ બદલાતા સામાજિક પરિદૃશ્યથી પરિચિત છો જ, તો શું તમને લાગે છે કે આવનારા સમયમાં લગ્ન લુપ્ત થઈ જશે? શું કહેશો?